મારી અમર ડાળી માંથી પેલા પુષ્પ આપું ભક્તરાજ, પુષ્પને પારણીએ પધરાવો. સેવા નોનો માસ કરજો, નોનો માસે મારથી મોટા ભાઈ બલરામ આવી આપણો વાંજિયા મેણો ભાંગશે, માટે લ્યો અમર ડાળીના પેલા પુષ્પ આપો ભક્તરાજ. એ એવી અમર રે ડાળીના પેલા પેલા પુષ્પ આપ્યા રે.
હા પ્રભુ, હા પ્રભુ.
અરે પેલા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો રે. એ પારણીએ પધરાવી સેવા નવ નવ માસ કરજો રે. આજ એથી રે કરીને મારો વીરો બલરામ આવે રે. અરે વીરો બલરામ આવી તમારા વાંજિયા મેણા ભાંગે રે. વીરો બલરામ આવી તમારા વાંજિયા મેણા ભાંગે રે. અમર રે ડાળીના પેલા પેલા પુષ્પ આપ્યા રે. અમર રે ડાળીના પેલા પુષ્પ. અરે ભક્તરાજ, પેલા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો. સેવા નવનો માસ કરજો, નવનો માસે આજ મારથી મોટા ભાઈ બળદેવ આવી આપનો વાંજિયા મેણો ભાંગશે ભક્તરાજ.
અરે પ્રભુ, જગતમાં કીધું છે વાલા કે સો રૂપિયા રૂપિયા વાળાનો કહેવાય, એમ એક દીકરી દીકરા વાળાનો કહેવાય પ્રભુ. લાલા, હજી બીજા પુષ્પ આપો કાના કે જે જગતની અંદર પૂજવા લાયક હોય. એટલું નહીં પ્રભુ, આ પોતે જ મારી ઘરે દીકરો બને ઉતાર લ્યો કાના.
અરે ભક્તરાજ, આ જો મારી ઈચ્છા રાખી બેઠા હોય તો છોડી દેજો, કારણ કે સોના મઢેલા સિંહાસન છોડી, સોનાની દ્વારિકા છોડી પોકણગઢમાં ક્યારે આવવાનો નથી. પણ તમારી સાચી ભક્તિને લીધે આ કૃષ્ણ કનૈયો તમારા માટે પ્રસન્ન છે. જો ભક્તરાજ ત્રિલોકના નાથને તમારો પુત્ર બનાવવા માંગતા હોય તો મારે તમારા જમણા હાથના વચન જોઈશે ભક્તરાજ.
હા કાના. અરે પ્રભુ, આજ મારી આંગણે અખિલ બ્રહ્માંડનો માલિક આવતો હોય ને વાલા, તો રાજવી અજમલ તમારી હારે વચને બંધાય છે પ્રભુ.
ભલે ભક્તરાજ, જો વચન આપતા હોય તો વચનમાં એ માગું કે જ્યારે મારે દ્વારિકા છોડી પોકણગઢ પધારવાનું થાય, પોકણગઢમાં મારી ચોપન વર્ષની ઉંમર થાય, જ્યારે ચોપન વર્ષની મારી લીલાયુ પૂરી થાય ત્યારે ભક્તરાજ બંને દંપતીને સોને શણગાર સજી જતી સતી ગંગા સાથે સાધુ સંત બોલાવી ઢોલ શરણાઈ વગાડી પોકણગઢની સીમાએ તમારે મને સમાધિએ રજા દેવી પડશે ભક્તરાજ, સમાધિએ રજા દેવી પડશે.
હા લાલા. અરે પ્રભુ, આપ કેવી વાત કરો છો લાલા કે જેને મારી સાથે ચોપન વર્ષ રાજ કર્યું હોય પ્રભુ, અને આપ કહો છો કે ચોપન વર્ષ ને બાવન દિવસના જ્યારે લીલા પૂર્ણ કરો પ્રભુ, ત્યારે જેવો હરખ જેવી ખુશી હોય પ્રભુ, એવી જ ખુશી તમારી વિદાયની હોય લાલા. પણ એ તો અમારાથી ન બની શકે પ્રભુ, ન બની શકે વાલા.
અરે ભક્તરાજ.
તમે તો એક રજપૂતનું સંતાન છો ને કહેવતની અંદર કીધું કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. ભક્તરાજ, તો વચન આપી આપના વેણ કેમ મિથ્યા થયા?
અરે વાલા, આજે હું પણ એક રાજપૂતનું સંતાન છું પ્રભુ, પણ આપ જાણતા નથી લાલા કે કદાચ જ્યાં સુધી એનો બાપ બેઠો હોય અને દીકરો સમાધિની રજાની રજા માંગતો હોય લાલા, એવો તો અભાગ્યો કયો બાપ હોય કે જેને દીકરાને સમાધિ સુધી વળાવવાની રજા આપે પ્રભુ. એ વાત તો કદાપી ન બને લાલા. એ વચન જવા દ્યો પ્રભુ, આજે બીજા વચનની માંગણી કરો લાલા.
અરે ભક્તરાજ, તમે પણ જાણો છો કે સૃષ્ટિ ઉપર જ્યારે પાપનો ભારો વધે છે ત્યારે યુગે યુગે કૃષ્ણ અવતાર ધારણ કરે છે અને કોઈ પણ યુગ મારો સતત ચાલતો નથી. ભક્તરાજ, તમારે મને સમાધિ રજા તો દેવી પડશે ભક્તરાજ, કારણ કે તમે રજપૂતના સંતાન છો ને જમણા હાથના વચન આપી ચુક્યા છો. વચન આપી આપના વેણ મિથ્યા થાય છે ભક્તરાજ, વેણ મિથ્યા થાય છે.
જાણશું કાના. પણ.